મિત્રો, એકવાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષ નાગની પથારી પર આરામ કરી રહ્યા હતા, ત્યારે વિનતાનો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે કે, હે ભગવાન, હું પૃથ્વી પરથી પ્રવાસ પછી આવ્યો છું. મેં જોયું કે પૃથ્વી પર ઘણા લોકો રોજ સ્નાન કરે છે, છતાં પણ નાખુશ રહે છે. તેમના દુઃખી થવાનું કારણ શું છે? હે ભગવાન, કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? ક્યારે અને કેવી રીતે સ્નાન કરવું જોઈએ? સ્નાન કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ? આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે. ગરુડજી પણ માં લક્ષ્મીને પૂછે છે, હે માતા, મેં પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ દરરોજ સ્નાન કરીને તમારી પૂજા કરે છે, પરંતુ તેમ છતાં તમે તેમના ઘરમાં નિવાસ કરતા નથી. આનું કારણ શું છે? ગરુડજીએ આવો પ્રશ્ન પૂછતાં ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીઓના રાજા, તમે એક સાચો પ્રશ્ન પૂછ્યો છે. સ્નાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. માત્ર સ્નાન કરવાથી શરીર શુદ્ધ થાય છે. માત્ર સ્નાન કરવાથી શરીર અને માણસ શુદ્ધ થાય છે. વ્યક્તિ પૂજા કરવાને લાયક બને છે અને અન્ય ધાર્મિક વિધિઓ. તેથી જ વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર વાર્તા કહીશ. તમે તેને ધ્યાનથી સાંભળો. આ વાર્તામાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે. આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ સમજાવતી એક કથા કહી છે, જેને દરેક મનુષ્યે ધ્યાનથી સાંભળવી જોઈએ. આ કથા સાંભળવાથી જ વ્યક્તિને સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. એટલા માટે તમે બધાએ આ વાર્તા પૂરી રીતે સાંભળવી જોઈએ. અડધું અધૂરું જ્ઞાન જ દુર્ઘટનાનું કારણ છે. તો ચાલો શરૂ કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીઓના રાજા, પ્રાચીન કાળની વાત છે. મધ્ય પ્રદેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું, જ્યાં એક ધનવાન શેઠ રહેતો હતો, જેને ત્રણ દીકરીઓ હતી. શેઠે તેની દીકરીઓને ક્યારેય કોઈ વસ્તુની કમી ન પડવા દીધી. તે ખૂબ જ લાડથી તેમનો ઉછેર કર્યો. તેની દીકરીઓ સ્વભાવે ખૂબ જ સુંદર અને ચંચળ સ્વભાવની હતી, જે એક પિતાની ફરજ હોય છે. એ શેઠે એ બધું પૂરું કર્યું. એમણે દીકરીઓને બધું જ આપ્યું, પણ એમણે એક જ ભૂલ કરી. એમણે દીકરીઓને શાસ્ત્રનું જ્ઞાન ન આપ્યું. જીવનમાં બધું મેળવી લીધા પછી પણ એમની દીકરીઓનું જીવન અધૂરું રહ્યું. જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય સંપૂર્ણ નથી. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની પુત્રીઓ પાસે તે નહોતું જે દરેક સ્ત્રીને હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણ પુત્રીઓ યુવાન થઈ, ત્યારે તે શેઠે તેની ત્રણેય પુત્રીઓના લગ્ન સારી રીતે ગોઠવ્યા. ત્રણેયના પતિઓ મોટા વ્યાપારી હતા અને બધા રાજમહેલમાં રહેવા ગયા હતા. જેમ કે ત્રણેય પોતપોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને લગ્ન પછીની તમામ વિધિઓ કરવામાં આવી.
જ્યારે તમામ તેમાંથી ત્રણ જણ સસુરાલ ચાલ્યા ગયા, ત્યારે તેમના સાસરીવાળાઓ તેમને ખૂબ માન આપતા અને દરેક સાથે પ્રેમથી વર્તેતા હતા. તે ત્રણેય જણ પોતાના સાસરિયાઓ સાથે ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યા હતા. આ ત્રણેય જણ સવારે મોડે સુધી જાગતા અને મોડા નહાતા. તે સ્નાન કર્યા વિના ભોજન લેતી હતી અને ક્યારેક ક્યારેક જ પૂજા કરતી હતી. તેના સાંસ ઘણી વખત વિક્ષેપ પડતો હતો, પરંતુ કોઈએ સાંસની વાતો સાંભળી ન હતી અને તેમની ઈચ્છા મુજબ કરવાનું શરૂ કર્યું હતું. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ માંગ સમસ્યાઓ વધવા લાગી. ત્રણેય પતિઓને તેમના ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબવા લાગ્યો. તેઓએ બીજાઓ પાસેથી લોન લઈને પોતાનો ધંધો ચલાવવાનું શરૂ કર્યું, પરંતુ તેમ છતાં તેમને નુકસાન સહન કરવું પડ્યું, જેના કારણે પરિવારમાં પરેશાની હતી. ઘરમાં અવારનવાર ઝઘડા થવા લાગ્યા. જ્યારથી આ ત્રણેય એ ઘરમાં રહેવા ગયા હતા ત્યારથી જ તેમના ઘરમાં મુસીબતો આવવા લાગી હતી. આ ત્રણેય બહેનોને સાસરિયામાં પૈસાની એટલી તંગી હતી કે તેમના પરિવારની માલિકીની દરેક વસ્તુ વેચી દીધી અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા. પરંતુ ત્રણેય બહેનોને ઝૂંપડીમાં રહેવું પસંદ ન હતું. તેઓ સાસરિયાનું ઘર છોડીને પાછા પોતાના માતા પિતાના ઘરે આવ્યા અને પિતા સાથે રહેવા લાગ્યા. ઘરે આવ્યા પછી પણ તેમની આદતો બદલાઈ નહીં અને ઘરે આવ્યા પછી પણ ત્રણેય બહેનો ત્યાં સુખેથી રહેવા લાગી. તે પણ મોડેથી જાગતી, મોડા નહાતી, નહાયા વગર ભોજન કરતી, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં નુકસાન થવા લાગ્યું અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી. ત્યારે એક દિવસ ભગવાન વિષ્ણુ એમના દરવાજે ઋષિના રૂપમાં આવ્યા. શેઠે તે ઋષિને પ્રેમથી આવકાર્યા અને તેમના પગ ધોયા અને વંદન કર્યા. પછી શેઠે પોતાનું દુઃખ પેલા મહાન ઋષિને કહ્યું અને તેનું નિવારણ કરવા કહ્યું. શેઠે પોતાની દીકરીઓને પણ બોલાવી અને ઋષિને પણ કહ્યું. ઋષિની નજર શેઠની ત્રણ પુત્રીઓ પર પડતાં જ તેમને આખું સત્ય ખબર પડી. તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું, જે તેમની સાથે ચાલી રહ્યું હતું. તેઓ જ્યાં પણ ગયા ત્યાં નેગેટિવ એનર્જી એમને છોડતી ન હતી. કે સિદ્ધ સાધુએ પેલા શેઠને કહ્યું, તમારી ત્રણ દીકરીઓની આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ હોય છે, એટલે જ તે જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ આવતી હોય છે. તમારી ત્રણેય દીકરીઓ ખૂબ જ આળસુ છે. તેઓ મોડેથી ઉઠે છે, મોડા નહાય છે, નહાયા વગર ભોજન ખાય છે અને આ જેના કારણે તેમના જીવનમાં આ પરેશાનીઓ આવે છે. ત્યારે તે ઋષિએ તે વેપારી અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને તેમને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, ચાર પ્રકારના સ્નાન છે: બ્રહ્મા સ્નાન, દેવ સ્નાન, આર્ષ સ્નાન, માનવ સ્નાન અને દાનવ સ્નાન. આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલ સ્નાનને શ્રેષ્ઠ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તનો અર્થ રાત્રિનો છેલ્લો સમય છે અને તે સૂર્યોદયના બરાબર 1.5 કે 2 કલાક પહેલાનો છે, એટલે કે સામાન્ય રીતે સવારના 4થી સવારે 5:30 વાગ્યા સુધીનો સમય. આ સમયને શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. શાસ્ત્રોમાં આ સમયને દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવ્યો છે, કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા હોય છે. આ સમય દેવતાઓનો સમય હોય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મા સ્નાન કરવામાં આવે છે, જ્યારે દેવતાઓનું સ્મરણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ સમયે સ્નાન કરીને તરત જ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. વ્યક્તિનું શરીર અને મન તાજગીથી ભરેલું રહે છે. દિવસભર સકારાત્મક ઉર્જા રહે છે. માણસ રોગો અને બીમારીઓથી દૂર રહે છે. તેનું શરીર મુક્ત અને સ્વસ્થ રહે છે. બીજું દેવસ્નાન. સવારે 5મી સવારે 6 વાગ્યા દરમિયાન કરવામાં આવેલ સ્નાનને દેવસ્નાન કહેવામાં આવે છે. તે બધા પવિત્રોને નદીઓને યાદ કરીને આ સ્નાનને શ્રેષ્ઠ સ્નાન પણ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમામ પ્રકારની નકારાત્મકતા અને અનિષ્ટ શરીરમાંથી બહાર નીકળી જાય છે. આ રીતે દેવસ્નાનના સમયે સ્નાન કરવું શરીરને સાજા કરવામાં મદદ કરે છે, સાથે સાથે મન પણ નિર્મળ બને છે. આ સમયે સ્નાન કરવાથી ધન સંપત્તિ વધે છે. માણસને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. સવારે વહેલા સ્નાન કરવાથી આકાશમાં તારાઓ દેખાય છે. આ પણ શ્રેષ્ઠ સ્નાન છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ત્રીજું માનવ સ્નાન છે. સવારે 6 વાગ્યાથી સવારે 8 વાગ્યાની વચ્ચે લેવાયેલા સ્નાનને માનવ સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાન સમયે સૂર્યોદય અથવા સૂર્યોદય પછી તરત જ કરવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું પણ સારું માનવામાં આવે છે. સમગ્ર દિવસ દરમિયાન શરીરમાં તાજગી અને સકારાત્મક ઉર્જા પ્રવર્તે છે, જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કરે છે. પરંતુ વ્યક્તિએ ક્યારેય સૂર્યોદયના 2 કલાક પછી સ્નાન ન કરવું જોઈએ, એટલે કે સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે. આ સમયે વાતાવરણમાં રહેલી દૈવી શક્તિ ઓછી થઈ જાય છે. તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસભર આળસ અનુભવે છે. દિવસભર શરીરમાં સુસ્તી રહે છે અને કોઈ કામ કરવાનું મન થતું નથી. 8 વાગ્યા પછી સ્નાન કરવું વ્યક્તિના જીવનમાં ખરાબ નસીબ આવે છે. નકારાત્મક ઉર્જા તેના શરીરમાં રહેવા લાગે છે. આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે, ખરાબ નસીબ તેની સાથે આવે છે. તમારી આ 3 દીકરીઓ સવારે મોડેથી સ્નાન કરતી હતી, જેના કારણે તેના સાસરિયાઓની બધી સંપત્તિ નષ્ટ થઈ ગઈ અને હવે તમારી પણ નષ્ટ થઈ રહી છે. જે લોકો સૂર્યોદય પછી પણ સ્નાન નથી કરતા તેમના મનમાં ક્રોધ, આસક્તિ, દ્વેષ, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું ભરાઈ જાય છે.
તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. તેથી આ પવિત્ર સમયગાળા દરમિયાન દરરોજ ઉઠીને સ્નાન કર્યા પછી બ્રહ્મસ્નાન, દેવસ્નાન, ઋષિ સ્નાન અથવા માનવ સ્નાન કરવાની સલાહ આપવામાં આવી છે. સંપૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પ્રાર્થના અને પૂજા કરવી અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું. આપણું શરીર શુદ્ધ થાય છે, તેની સાથે જ મન પણ પવિત્ર બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ થાય છે. આપણી અંદરથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. સાંજ અને રાત્રે અતિ આવશ્યક ના હોય તો વ્યક્તિએ સ્નાન બિલકુલ ન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, હવે હું તમને સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના એક ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યો છું, તેથી તમે તેને ધ્યાનથી સાંભળો. જે કોઈ આ મંત્રનો જાપ કરે છે, જ્યારે કોઈ વ્યક્તિ સ્નાન કરે છે ત્યારે તે જ ક્ષણે તેના તમામ પાપોનો નાશ થઈ જાય છે, તેનું દુર્ભાગ્ય પણ નષ્ટ થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિ મળે છે. તે મંત્ર છે ગંગે ચ યમુના ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કહેતી જલે એને. એમનો અર્થ છે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને માતા કાવેરી, કૃપા કરીને તમે બધા મારા સ્નાનના જળમાં પધારો. આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થસ્થાનોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ શેઠને સ્નાનનું મહત્વ જણાવ્યું. ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને તેમની ભૂલ સમજાઈ. તે ત્રણેય પોતાના સાસરે રહેવા ગઈ અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી. તેમાંથી ત્રણેય જણા બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠીને સ્નાન કરવા લાગ્યા અને દરરોજ સૂર્યના કિરણો પડવા લાગ્યા. દરરોજ સવારે સ્નાન કરવાથી તેનું શરીર શુદ્ધ થઈ ગયું અને તે નકારાત્મક ઉર્જાનો સંપૂર્ણ નાશ થઈ ગયો. ધીમે ધીમે તેના પતિનો ધંધો પણ સરળ રીતે ચાલવા લાગ્યો. તેઓએ જે ગુમાવ્યું હતું તે બધું પાછું મેળવ્યું અને બહેનો સાસરિયાન સાથે ખૂબ જ આનંદથી રહેવા લાગી. મિત્રો, આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ મહત્વ છે, તેથી જ આપણે દરરોજ વહેલી સવારે સ્નાન કરવું જોઈએ. સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું છે સ્નાનનું મહત્વ. આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે, તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતાદી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.